નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા રેલ્વે પોલીસ દ્વારા યોજાયેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં રૂપિયા બે પોઈન્ટ ઇઠ્યોતેર લાખની કિંમતના અગિયાર મોબાઈલ માલિકોને પરત કરાયા છે. વડોદરા રેલ્વે પોલીસ દ્વારા યોજાયેલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં રૂપિયા બે પોઈન્ટ ઇઠ્યોતેર લાખની કિંમતના અગિયાર મોબાઈલ મોબાઈલ માલિકોને પરત કરાયા હતા. વડોદરા રેલવે પોલીસમાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન સાત મોબાઈલ માલિકોએ તેઓના મોબાઈલ ગુમ થયા હોવાની અરજી અલગ અલગ સમયે આપી હતી. વડોદરા રેલવે પોલીસ દ્વારા સીઈઆઈઆર પોર્ટલ પર ટ્રેસ કરીને તેની કોલ ડિટેલના આધારે મોબાઈલ પરત મેળવ્યા હતા. આ મોબાઈલ તેના માલિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી રેલવે પોલીસ દ્વારા પરત આપવામાં આવ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.